કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટરો સાથે બનેલી ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, ત્યારે વડોદરામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબ સભ્યો અને રેસિડેન્ટ ડોક્ટરોએ રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો હતો. રેલીમાં ડેન્ટિસ્ટ તેમજ ફિઝિયોથેરાપી એસોસિએશનના સભ્યો, જુનિયર ડોક્ટર તેમજ સયાજી હોસ્પિટલના આરએમઓ પણ જોડાયા હતા. આ રેલી સયાજી હોસ્પિટલથી નીકળી કાલાઘોડા થઈ પરત સયાજી હોસ્પિટલ પહોંચી હતી. પીડિત પરિવારને ઝડપી ન્યાય અને આરોપી સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી.
જે ઇન્સિડન્સ થયો, જે સેકન્ડ યરમાં જે સ્ટુડન્ટ હતી એના ઉપર બળાત્કાર અને એના મર્ડરનો જે કિસ્સો હતો, આટલા દિવસ વીતી ગયા છતાં પણ કોઈ નિષ્ક્રિય સરકાર છે ત્યાંની અને ત્યાંથી કોઈ એવું ડિસિઝન નથી આવ્યું જેનાથી અમને લોકોને, ડૉક્ટર્સ કોમ્યુનિટીને એક સેફ્ટી પ્રોવાઈડ થાય એવું ફીલ થાય.